ગૃહ રાજ્યનું હોમ ટાઉન અસુરક્ષિત બન્યું હોય તેમ લાગી રહ્યું છે. ઉપરાઉપરી હત્યાની ઘટનાઓ બનતા લોકોમાં પણ દહેશત જોવા મળી રહ્યો છે. ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી હતી. કયા કારણસર હત્યા કરવામાં આવી છે તેનું કારણ પોલીસ તપાસ બાદ જ સામે આવશે. એન્કર સાત રાજકોટ બેઠકના પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ઉઠી છે. મૌન બાઇક રેલી યોજીને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજપૂત સમાજવાદી ખાતે બેઠક યોજીને આ નિર્ણય પોલીસ કમિશનર વગરના surat શહેરમાં હત્યાનો સિલસિલો અટકવાનું નામ નથી લેતું. surat શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગૃહ રાજ્યનું હોમ ટાઉન અસુરક્ષિત બન્યું હોય તેમ લાગી રહ્યું છે. ઉપરા ઉપરી હત્યાની ઘટનાઓ બનતા લોકોમાં દહેશત ફેલાઈ છે. ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ વધુ એક હત્યાની ઘટના સામે આવી હતી. સિંગણપોર કોઝવે ખાતેથી તાપી નદીમાંથી ગળું કપાયેલ હાલતમાં એક ડેડ બોડી મળી આવી હતી, જેથી ચકચાર મચી જવા પામી હતી. ચોકબજાર પોલીસે ઘટના સ્થળ પર પહોંચી ડેડ બોડીને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. મૃતકની ઉંમર આશરે 35 વર્ષીય હોવાનું સામે આવ્યું છે. કયા કારણસર હત્યા કરવામાં આવી તેનું કારણ પોલીસ તપાસ બાદ જ સામે આવશે.
જી સર, એક
આજરોજ સવારે 8:15 વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે એક અજાણી લાશ કે જે તાપી કોઝવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે. જે બાબતે પીસીઆર અને ઇન્વેસિપના ઇન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલ અને પોતાને મોકલતા એક અજાણી આશરે 30થી 35 વર્ષની મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે, જેને સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં સ્મીમેરમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
મૃતદેહ પર કોઈ ઈજાના નિશાનો નહીં મળી આવે?
હા, મૃતદેહ ઉપર ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે. આ પ્રાથમિક તારણ પીએમ not આવ્યા બાદ ખ્યાલ આવશે.